રાપર શહેરની અંદરમાં થોડાક શોર્ટ પીરિયડની અંદરમાં અલગ અલગ ટાઈમે રખડતા આખલાઓના કારણે 6થી વધારે માનવ ભોગ લેવાના છે. ત્યારે આજે રાપર તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી તેમજ વિવિધ સામાજિક સંગઠનો દ્વારા આ મુદ્દે રાપર નગરપાલિકા ખાતે જનાક્રોશ રેલી લઈ જઈ પ્રથમ દેનાબેંક ચોક ખાતે જે પણ લોકો રખડતા આખલાઓના લીધે મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી. ત્યારબાદ જનાક્રોશ રેલી રાપર નગરપાલિકા ખાતે અમે તમામ આવીને અને ઉગ્ર રજૂઆત કરી છે કે રખડતા ઢોરોના કારણે હજી કેટલા લોકોના ભોગ લેવા છે ત્યારે નગરપાલિકા જાગશે. શું ખરેખર 7 7, 8 8, 10 10 લોકો મરી રહ્યા છે તોય પણ નગરપાલિકાને માત્ર પેવર બ્લોકના રોડ બનાવવા અને કચરાની ગાડીઓ લઈને ફરવી આમાં જ રસ છે કે આના સિવાય બીજું કાંઈ કામ કરવાનું હોય છે નગરપાલિકાએ? દેશ અને ગુજરાતની અંદરમાં એવી વાતો કરવામાં આવે છે કે અત્યારે વિકસિત ભારત છે, ફલાણું છે, ઢીકણું છે, આમ છે, તેમ છે, પણ દાયકાઓથી અહીંયા રખડતા ઢોરોની જે સમસ્યા છે જેના કારણે માનવ ભોગો લેવાઈ રહ્યા છે, પરિવારના લોકો પોતાના સ્વજનો ગુમાવી રહ્યા છે, ઘરમાં એક માણસ કમાનાર હોય એ મૃત્યુ પામતો હોય ત્યારે પણ નગરપાલિકા જો ખરેખર આ બાબતે કોઈ કામગીરી ન કરતી હોય તો એ શરમજનક વાત કહેવાય. આજે જ્યારે અમે લોકો તમામ નગરપાલિકા પહોંચ્યા ત્યારે નગરપાલિકાની જનરલ સભા ચાલુ જ હતી. એ જનરલ સભામાં જઈને અમે તમામ ગામ લોકોએ હોબાળો કરી અને એવું ફર્સ્ટ અલ્ટિમેટમ આપ્યું છે કે ખરેખર આ બધા જે રાપરની અંદરમાં મૃત્યુ થયા છે એના પાછળ નગરપાલિકાના ચૂંટાયેલા અધિકારીઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો અને સરકારી અધિકારીઓ જવાબદાર છે. ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા નગરપાલિકા પાસે જે રોડ મેપ હતો રખડતા આખલાઓનો ત્રાસ ડામવા માટે, એ રોડ મેપ અમને કહ્યો છે અને એવું આશ્વાસન આપ્યું છે કે શોર્ટ પીરિયડની અંદરમાં જ રાપર શહેરને રખડતા ઢોરોથી મુક્ત કરાવીશું. હાલે આવું આશ્વાસન મળ્યું છે અને એમના દ્વારા થતી કામગીરી પણ અમને દર્શાવી છે. અમે આશા રાખીએ છીએ કે ખરેખર આ પણ ખાલી સરકારી જવાબ ના હોય અને એક ચોક્કસ રોડ મેપ સાથે રાપર નગરપાલિકા શહેરને રખડતા ઢોરોથી મુક્ત કરે અને આવનારા સમયમાં આ યમદૂત સમાન આખલાઓથી કોઈ પણ માનવનો ભોગ ન લેવાય એવી કાળજી રાપર નગરપાલિકા રાખે તો ખરેખર અમે નગરપાલિકાનો આભાર વ્યક્ત કરીશું. અને જો ખરેખર આ કામગીરી નહીં કરવામાં આવે અને ક્યાંય પણ કચાશ વર્તાશે તો અમે ફરીથી કોઈ પણ પ્રકારના રાજકીય સ્ટન્ટ વગર, કોઈ પણ પ્રકારનું રાજકારણ લાવવા વગર આ એક સામાજિક મુદ્દે, જે ગામનો મુદ્દો છે, જે રખડતા ઢોરોની સમસ્યા, આ મુદ્દે અમે નગરપાલિકાની સામે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. અને આવનારા સમયમાં પણ જો રખડતા ઢોરોનો આવો ત્રાસ રહ્યો તો અમારે નગરપાલિકાને તાળાબંધી આપવાનો કાર્યક્રમ કરવો પડશે એવું સ્પષ્ટપણે અહીંયાથી અમે આખરી નામું આપીએ છીએ. ધન્યવાદ.